રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો ભાઈ, સવારમાં જો આપણે તૈયાર થઈ ગયા છે, 7:30 વાગી ગયા છે. હાલો ભાઈ, રાજુભાઈ તૈયાર થઈ ગયા છે જો.
ચાલો થઈ ગયો ને તૈયાર,
મારકી કે ના એ
એને દૂધ નથી એવું હે.
ભેગું હોય એને. ભાઈ, દૂધ એ ભેગું છે અમારે. ટૂંકમાં ગામમાં દૂધ ભરી અને કેન કોકના હાથ મોકલાવી દે. હું બાપુ જાય છે કારાવડ, હું રાજ્યો જાય જામનગર. બાકીના બધા કાલે જાનમાં ડાયરેક્ટ કદાચ આવીએ જામનગર. આજે માંડવા છે. એકે નથી આટી શકતો. અરે પણ તું તો કોકને આટી લઈ, તું તો વળી એથી મહાન ખેલાડી છે. અરે ભાઈ જલ્દી બોલ, કલ સુબહ પનવેલ નિકલના હે. હા, એક ખાલી કાઢ દે ને રાજુ ને હતી થેલી. જો આ બધા તો છે કાયમના રેગ્યુલર ડ્રેસ વાળા માણસો, કોઈ નથી જવાનું મારે ને રાજ્ય. રાધુનો વારો છે ને કારાવડ.
હા,
ઠીક. હા, અમે તો
ઘણા દીરા કરી લીધા તો જવું નથી, નકર તો આ ત્રણ જગ્યાએ ઓનલાઈન બહુ જ થઈ ગયું હતું.
હમ
રાધુજી આવે એટલે હાલે.
રૂમાલની જરૂર નથી ને,
ઘણા
તાણ નથી લુગડાની.
તો પછી આજે અસલ જ.
ના ના, આ લેતો જા.
બીજું કઈ જરૂર
ના ના, હવે શું હોય,
બસ.
ઘણું ઘણું ના. શું કેવું રાજુ? હા, આજે રાજ્યન જલસા હે. હા,
ખાવું બાકી કાલે એ આવી જાય.
આજે અમારો ઝીણકો માટી એના ઘરે બેઠા.
કઈ દેખાય નહીં. રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને.
હા ભાઈ, અમે બેઠા જો ગોવિંદના ઘરે. કાકા, આ બાજુ અમારા રાજુભાઈ ચા પાણી ને ઠંડા ને જલસા નિરાજી હતા, હડે રાટી બોલે. એન્જોય કરીએ જામનગર.
રાજુભાઈ કે હવે નહીં આવે, હવે નહીં હાલે.
વાડી અમારે બેના કોઈ ભાવ નથી પૂછતું પાછું. અહીંયા આજ બે દી હવે રેકાવાનું હે ને, જલસા હે. રાજુભાઈ નો હગો ભાઈ ઝીણકો ગોવિંદ, જામનગર. ઘણા બધા એડ્રેસ પૂછતા ગોવિંદ, પણ મને આવડતું નતું, મેં કોઈને દીધું જ નથી. બાકી એરિયાના નામ તો ટૂંકમાં ગોવિંદ અમને ના આવડતા હોય ને.
આમાં એરિયામાં એવું છે કે પેલું આપણો આહિર સમાજ છે ને એની બાજુનો એરિયા કહેવાય, ઓસવાળ કોલોની ને એવી રીતે.
હા હા, અમે આવતા ના હોય એટલે ટૂંકમાં એરિયાના નામ ને એવું આવડતું ના હોય, યાદ ના રહીએ કદાચ કોઈ કહે ને તો.
હા
હાલો એન્જોય કરી ઘડીક વાર. જો કેટલા વાગ્યા, 5 5:30 થઈ ગયા હે ને.
હા
પછી જાહું લગ્નમાં ફરી પાછા. એક બે દી હે એન્જોય કરી લઈ કા કાકા,
હા,
હા, જો ને આ બે છે પણ જાતે
કોઈ તમને બોલાવીએ નહીં.
બહુ કામ છે નહીં ખાસ.
તમારે નથી, મારે બધા ખેપા મારવા બાકી છે કે
હા, બધે મારવા.
બધું ફેરવવાનું.
જય શ્રી કૃષ્ણ બધાયને.
હા જો આજ બે જેઠ આવ્યા હે ને
કઈ નહીં.
એટલે નીચે બેહવું પડ્યું.
તે કામમાં, હા નીચે બેહવું પડ્યું તો ઠીક, પણ ટૂંકમાં કામ વધી ગયા.
ના રે ના, મારે જેઠ નથી, મારે તો ભાઈ છે.
ના એ તો બરાબર હે, પણ ટૂંકમાં કામ વધારી રહ્યા મેન રાજી આવે. ભારી મજા આવી આજ બધા જો ભેગા મળીને આખો દિવસ, અને હજી કાલનો દિવસ ભેગા જ છે બધા.
હા, હજી કાલે આવશે આપણા ઘરે.
હા એકલો જાય. આજ આખો દી અમને હે ને અડિયા પટ્ટી રહ્યા કે વિડીયો જ નથી બનાવ્યો મેન રાજુ. જામનગર હું કોઈ દી આવ્યા નતા ને, માન જોવા જઈડું. Welcome વિરેને આવે ઠીક. હા ગુડ મોર્નિંગ, રામ રામ. હાલો જામનગરમાં બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને હવે નાસ્તો કરવાની તૈયારી. જો છોકરાઓને બેન ભારી ધંધે લગાડ્યા હે. એ રાજુભાઈ તો જો પગ ઉપર પગ ચડાવીને બેસી ગયા હે. આપણા માટે નાસ્તો તૈયાર હે.
મને બસ કર.
ગોવિંદે બે ત્રણ જો, વધારે નહીં. બે છોકરા લાગી ગયા ધંધે રસોઈમાં. બે ભાઈઓના મેળ આવી ગયા હે, પગ ઉપર પગ ચડાવીને ત્યારમાંથી હંકીએ રાજીએ.
હા,
જામોડો હે ને. જો અમારે ગોવિંદભાઈ અહીંયા બનાવે છે કાચું.
હા, બરાબર.
હેરમાં તો આમ છે જો નહીં ગોવિંદ.
આપણે મજા આવે એવું આપણે બનાવી લેવાનું.
સાચી વાત છે. હા જેવું ખાવું હોય એવું. એ તો આમ તો જો કે આપણા ઘરમાં ટેવ જ છે પહેલેથી.
દાદાથી આથી અનાથી કાળથી આઈ આવે.
હા તો આપણે
મરચા હો ગયા.
મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે જો કુરિયાવાળી.
ઘી ગોળ ખાવું મારે?
એ બસ હવે બસ હો, અમારે વાં જાનમાં જવું છે હવે બસ.
મારે પાણી બનાવજો આમાં ચાર
હા
રાજુ છે થારી આપી.
તો નોર્મલ ખાતો હોય એના ટેસ્ટમાં આમાં કઈ ફરક લાગે છે?
ઘીમાં.
સ્વાદમાં કઈ ફેર લાગે?
ચના હજી ટ્રાય નથી કરી. લાગે.
મને કહેજો કઈ લાગે ને તો.
એટલે અમે ખાધા નથી.
આ અમને જડે નહીં બાપા
અમે તેલમાં ન બનાવીએ, ઘીમાં બનાવીએ, એટલે આમ ફેર લાગે કઈ એમ.
ઘીમાં એ તો ના ના
ના જોરદાર છે.
નહીં ના
હા
તેલ વાળું આમે મને બહુ ઓછું ફાવે. આ આજે આ પરોઠા ના ઘણા કરતા હમણાં હા મને ના ભાવે તેલ વાળું.
હા, આમ ના કરીએ, આની ન ભાવે.
આ મસ્ત બહુ સારો છે.
હજુ હાથમાં લેજે, બનાવ્યા છે હો.
આમ તળેલી વસ્તુ જ કઈ ના બનાવે,
સારી જ મજા આવે.
તેલ વાળું ખરેખર ના ખવાય બહુ ભાવે.
ખાય જ નહીં. અને એક કઈ ગરમી ને એવું થાય ને એટલે ના ખાય, પણ આ પરાઠું છે ને એ તો ઘીમાં બનાવે.
હા એટલે ના ના ટેસ્ટ બહુ સારો છે. મરચાં લીલું ખાવે ને બહુ
મને ભાઈ, હું રાખી ના મૂકું, બપોરના બપોરે નાઈના નાઈ તાજા.
તાજા.
રાજુભાઈ ના
ના ના,
કેમ?
આના જેવી મજા પડી.
ઓપ્શન વાળું થઈ ગયું. એ મેળ કઈ ના આવે ને તો પછી ખાઈ લેવાનું કોબીજ.
ના ના આ બહુ મસ્ત છે.
હવે
અરે હજી લે છે.
હજુ ખાતા ખરા
બહુ ખાધું,
ફરમાઈ ગયો.
હા રાજુભાઈ,
બહુ ખાધું.
આપણી ગાડી લઈને આવે
લગભગ બે મોટી ગાડી છે બે.
બે આવતો.
હાલો ભાઈ મસ્ત નાસ્તો કરીને નીકળી ગયા છે પાછા. જો હવે આજે જાનમાં જવું છે, બધું અહીંયા નહીં હે સમાજ ટૂંકમાં જવાનું છે શહેરમાં. શહેરમાં હા, ઓલા શેડેથી આ શેડા સુધીનો એટલો થોડોક ડિફરન્સ છે. ગોવિંદભાઈ ત્યાં રાત હતા, મસ્ત નાહી ધોઈ નાસ્તો વાસ્તો કરી ફ્રેશ થઈને હવે નીકળી ગયા. સમર્પણની બાજુમાં સમાજ છે ને ત્યાં લગ્ન છે, ત્યાં જાય કરે જ રાજ્યભાઈ જો મોર મોર દેતા જાય છે. ચાર પરોઠા ને ભાખરી જે કહેવાય ખાય, કેને ખબર શું કહેવાય. હે ના ના ખરલ ક્યાં પધાર્યો છે લા? હે
ઈ ખબર.
ક્યાં ગોવિંદો કાકો?
કયો ગોવિંદો કાકો? કોણ છો ગોવિંદો કાકો? કયો ગોવિંદો કાકો? હે? હા, કઈ ના મોહન હા.
હાલો.
આવ્યો ને તો બધાને અમારી બેનપણીઓ પૂછતી હતી કે આપણે વિડીયો ભેગો ઉતારવો. હા.
બેનું ભેગી થયું જૂનું જેડલું આપણી દેશી ભાષામાં બહુ.
અને આ કોઈ જે કઈ હતા ને ગામમાં રહેણા કરતી તો એ બધાને મારા ભત્રીજા શીખતા એટલે પછી આવતા હે.
હવે.
ભાઈ તો અમે બે નીકળી ગયા છે. રાજુભાઈ માથું હરખું કરે છે.
હાલો મોટા, હવે હે ને નીકળી.
હા, લગ્ન કરી લીધા હે.
લગ્ન કરીને સીધે સીધા હવે ગોલી થાય.
હા, ગોવિંદભાઈના ઘરેથી નીકળ્યા. ગોવિંદભાઈ રહે છે ત્રીજા માળે બિલ્ડિંગમાં.
હા,
હાલો ભાઈ, તો નીકળી ગયા. હાલત થઈ ગઈ ખરાબ. ગાડી છે ભેગી એટલે પવન બહુ લાગે છે. પ્લાન નહોતું ગાડી લઈને આવવાનું, પણ કાકા કે ગાડી લેતા જાય ને કાકા ને હું રાજ્યો ત્રણ જણ આવ્યા હતા બે ગાડી લઈને, ને હવે પાછા નીકળી ગયા છે. હેલ્મેટ નથી એટલે ટૂંકમાં આંખમાં કણા પડે છે. રસ્તામાં આવ્યો છે આપણે દેશી ટાઈપનો ચીચોડો, તો આપણે કીધું રસ પીતા જાય. ભાંગી પડે નહીં બધું. પેટ્રોલિયમ એન્જિન હે નીચે.
આ તો હાંજ સુધી આમને થાય રાખે તો આ ભાઈ
આ ભાઈને કઈ રસ કે દીધે હો તમે કાઢ્યા જ રાખ્યો કે? હા, તો પેટ્રોલિયમ હોય ને ભાઈ. તમે ક્યાંથી અહીંયા ધંધો કરો છો?
હા, વતન નાગપુર.
તમારું વતન નાગપુર?
હા, અકોલા, નાગપુર સાઈડ,
હા,
મુંબઈ, મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્રમાં છે.
બાકડા
એક નંબર રસ છે હો. હા, લાકડાનું નકર જો આ કાળો થઈ ગયો યાર, લીલો ધોરો કલર છે.
લાકડાની બનાવે.
હાલો ભાઈ, આપણે આવી ગયા ઘરે. જો અમારે દુબી હુતી બચાડીનો ક્યાંય વારો ના આવ્યો નહીં. અમે દુબી છે ને કાલ કારાવડ ગઈ હતી ભાઈ, એટલે એનો વારો ના આવ્યો. અને અમારી હાલત તો જો કેવી થઈ ગઈ, આખે માર્ગે હેલ્મેટ વગરના જે ઘણા પડ્યા હે, વાત જવા દે. મારો મોબાઈલ બરાબર અપડેટ થતો હતો ને ઓલા આપણે જે સબસ્ક્રાઈબર બે બહેનો ને બા ને બધા વાત કરતા હતા ને, ત્યાં મોકે ફોન એકદમ ગરમ હતો એટલે વિડીયો બહુ ચોઈટો છે. તમે જે આગળ જોયો હોય એનું કારણ એ જ હતું. તો હાલો આપણે આવી ગયા ઘરે, હવે જરાક નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. જો ભાઈ જો એટલી વારમાં બદલાવી લીધા.
હા,
હા.
ના થાય આપણે.
નહીં ને આપણે નાહી ધોઈને થઈ ગયા મસ્ત ફ્રી. જામનગરથી આવીને ખુલ્લી હવા છે, બહુ અવાજ આવે તો માફ કરજો. આજે 13 તારીખ છે ને કાલે 14 તારીખ છે. 14 તારીખે આપણે હાંજક ઢુકડું સુરભીને તેડવા જવું. સુરભીનો જન્મદિવસ છે 15 તારીખે. તો એમ કહેતી હતી કે અમને જેનો જન્મદિવસ હોય ને એને ઘેરે જવા દઈએ, તો એ કે મને તેડી જાજો આગલા દિવસે સાંજે. 15 તારીખે એનો જન્મદિવસ છે. કદાચ વિડીયો મારો આગળ પાછળ થાય તે 14 તારીખે આવતો હશે. પવન વધારે છે ભાઈ આ બાજુ, તો માફ કરજો. અને જામનગરમાં અમને તો જો કે એકાદો દી કાઢવું એટલે આપણે કંઈ ખાસ એવું ના લાગે. અમારે તો ઘર જ હતું ગોવિંદનું, એટલે કંઈ ઓલું નથી લાગ્યું. પણ હદ કરે અમે પ્રસંગમાં જ્યાં બેઠા હતા ભાઈ, મચ્છર એટલે આપણે ઉપાડી જાય, બહુ ધ્યાન રાખવું પડે. હવે એવા મચ્છર હતા. અને ઉપરથી વિમાન પછી વિમાન 10-10 મિનિટના ગાળે 2 દિવસ અમે રહ્યા, પણ એમાં ક્યારેય પણ પ્લેનનો કંઈ ટૂંકમાં અવાજ એવો આવતો હતો ને કે આ ડીજે વાળા કે જે હોય કંઈ સંભળાતું નહોતું એમ. તો એ લોકો ત્યાં રહેતા હોય તો કાયમના એવા અહીંયા થઈ ગયા હોય, વાંધો ના આવે. પણ બાકી બહુ અઘરું છે ભાઈ, શહેરમાં આપણે રહ્યા નથી એટલે આપણે બહુ ના ફીટ પડે ભાઈ, એટલે એવું છે. અને ટોળીના જે બેન હતા, વિડીયોમાં ઘણી બધી વાત કરી હતી, પણ મારો ફોન છે ને અપડેટ થતો હતો ને એટલે હદની બહાર ગરમ હતો, એના લીધે આપણે છે ને વિડીયો બરાબર નથી બન્યો, તો સોરી. તો એવું છે ને, જો આ બધો દાયરો આવી ગયો, કામકાજ બધું કરી અને કપડાં ધોઈ લીધા નહીં, કપડાં બધું ધોઈને થઈ ગયા વળી ફ્રી ક્યાં પાછા. હા તો
પછી કાલ સુરભી આવવાની હે ને, તે આજ મેં હું કહું જટ જટ આજ કામ થઈ જાય ને તો પછી કાલ ને વાઈટ જ જોવાની રહી આવડ.
હા, એ જ હું આગળ આગળ કહેતો હતો. હા, એટલે આવે ટાણે કદાચ આવે એમ, ક્યાંથી મોડી આવે, કેમ કે 4-5 વાગ્યા સુધી તેની સ્કૂલ હોય ને, વધારે તો કંઈ નથી ઉજવતા કે કોઈનું.
હા,
પણ સુરભીને ત્યાં છે હોસ્ટેલમાં, એટલે એને આવવા દઈએ, રજા મળતી હોય એટલે એને વધારે હરખ હે. અને અહીંયા તો કંઈ નક્કી ના હોય ઉજવવાનું, કંઈ થાય ના થાય, કંઈ આઈડિયા ના હોય, કેમ કે કોઈના કંઈ એવા ઉજવતા નથી.
બહાર જાઉં કદાચ.
હા, ટાઈમ મળીએ તો 15 તારીખે એને ક્યાં મોવાણે જવું હે, સમરથ ધામ હે ને ત્યાં ટૂંકમાં એને જોવા ફરવા જવું હે એમ એ કહેતી હતી. તો જોઈ કદાચ ટાઈમ મળીએ તો આપણે ત્યાં જવાનું થાય.
એમ કહેતી હતી કે મારા બર્થડે હોય ને તેથી બહાર જાઉં, તી મારે માનતા છે ને તી હું કહું તો બધું થઈ જાય.
હા, એટલે હા, પગ ચડાવવાની કંઈક માનતા હે.
પગ ચડાવવાનું હે ને, ઘણા વર્ષ થયા છે તી જો થઈ જાય તો
હા, એ એક કામે નીકળી જાય ને એમ માનતા પૂરી થઈ જાય.
માનતા ઉતરી જાય.
હા, માનતાઓમાં તો ગુજરાતી બધા લોટકા હોય, માનતાઓ કરી એક પૂરી થાય બીજી ત્યારે જ હોય લગભગ, એટલે એવું છે. તો હાલો, આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.